રામ રામ સીતારામ, જય માતાજી. તો આજ અમે જઈએ જો હવન કરવા. તો બોલેરામ બેહે ગામ બધાય. સિકોતેરમાં મેળા ને હવન છે આજ. તો બધા જઈ આ બેહેગા બોલેરામાં, એ બેહેગા બધાય. તો એવું નીકળવાનું. હાલો, એવા આવવા વાળું હે કોઈ?
બીજા માણસ જવો તો તમને થાય કે આ દુનિયા બધી છે. એ આપણે ક્યાં આમાં નિવેદ કરે, આખા ગામ મેળાથી નિવેદ કરે બધા બધે આખા ભેરા થઈ.
સિકોતેર આવીને મંદિરે પૂગી આવ્યા. હા, આ બધા ઉતરે. હા, વરે ફૂલ ફૂદડી લાગે. જય સિકોતેર, જય સિકોતેર. તો આ સિકોતેર માનું મંદિર, બરાબર. તો મંદિરે પૂગાવ્યા. સિકોતેર માનું મંદિર છે, પૂગાવ્યા જો અટાણે. જો આ થાપના થઈ ગઈ હવનની.
માંથી આવ્યા ને લેતા આવ્યા ને તો
બ્લોગર ચાલુ થઈ ગયો.
હા.
આલ્યો બ્લોગર આપી ગયો. યાદ આવી ગયું મને જોઈને.
હે.
હા, બ્લોગર
યુટ્યુબમાં મેલ્યું.
જય નાથ.
શ્રી ઇષ્ટદેવ્યે, શ્રી કુલદેવ્યે, શ્રી યોગમાયા દેવ્યે. બે હાથ જોડી મનના વિચારો જોડી ગણપતિ બાપા અને મા કુળદેવીની પ્રાર્થના કરીએ. હરિ ઓમ માયાનો ભદ્રા ક્રતવો જંત વિશ્વતો દદાતો યપરેતાતયુદ્વિદા.
દેવાનો યથા સદમનમચય સન્નભયુગો રક્ષિતારો દિવે દિવે.
હરે ભગવાન.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતી પરમિયાદુ સર્વકાર્યાર્થ સિદ્ધયે.
અમારી પાછળ મનથી બોલજો. સર્વ કાર્ય અર્થ મનોરથ સિદ્ધયેત.
સર્વ કાર્ય અર્થ મનોરથ સિદ્ધયેત.
માતાજીની પ્રાર્થના કરવાની કે આજના દિવસે હે માતાજી, આખો પરિવાર તમારો યજ્ઞ કરવા આવ્યા, આ યજ્ઞ અમારો પરિપૂર્ણ કરાવજો. આ યજ્ઞ કરવા વાળે બધાનું કલ્યાણ થાય, આ યજ્ઞ પરિપૂર્ણ થાય એવી માતાજી તે પ્રાર્થના કરીને માતાજીના આશીર્વાદ મેળવીએ. સર્વ કાર્યાર્થ હસ્તે પુષ્પોપેત જલમાદાય તુલસી દળ યોગ્યતા વ્યાપ્તે.
સિદ્ધયેત. ત્રિવાર વિષ્ણુ સ્મરણમ. મહામનમાં ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું નામ લેવાનું, બોલવાનું વિષ્ણવે પ્રભુ વિષ્ણવે હરે વિષ્ણવે ત્રણ વખત ગણપતિ બાપાનું નામ લેવાનું.
નમઃ. નમઃ. નમઃ.
ગં ગણપતયે ગં ગણપતયે ગં ગણપતયે કુળદેવી.
નમઃ. નમઃ.
હવન ચાલુ થઈ ગયું. હવે આગળ અમારે પાછા મેળા ભરવાના હે, તો મેળાનું બધું નિવેદન રંધાય. બધે પાર્કિંગ છે. નમસ્તે. તો અમારે આ જો મેળાની પણ નિવેદ રાંધવાનું ચાલુ થઈ ગયું. લાફીન ચોખા.
ભલે દેખાય.
હે
એ આકર વકાલો મોરા.
હા, એ તો માણસના નિવેદ છે ને, આ તો દેવના હે.
એ બધુંય માણસ કહે.
લાઈ તો
ટમેટા મોર, રીંગણા મોરી.
લાઈ પડદા કે કરો.
જો આ સા મેં મૂક્યો, એક બાયું ખીર કરે, એક બાઈ લાફી કરે, એક બાઈ ચોખા કરે, આ બે બાયું લોટ બાંધે, બરાબર? એક ભાઈ ફાંકી સોરે.
એ ક્યાંક વઘારે.
હા, એ પાછું ક્યાં કઈ મારે આગળ વઘારવું. જો આ મોરલ તૈયાર પડ્યું,
તારે ને તો વઘારવું.
બરાબર? તો આ સાનો વારો મારો હે. કાં બાયું હો લોટ પાણી લાકડા કરી નાખે, દૂધું નાખે નહીં, બહુ ભૂક્યું નાખે નહીં, લોભના કટકા હોય તે પછી ઊંકા લાવો ને મણી બનાવવા દ્યો ને. હા.
ઈ આઈટમ નથી કર્યો, યાકમાં ડાલે.
હા, હાલે હાલે.
એ માતાજી.
પછી પોતે ઉસરી જાય. સોટલી ઉસારી જાય.
ખોડિયારમાં
હા, જાય જાય રૂ એક કે નીકળે જાય, બસ નીકળે વાર પછી દીવો ले जाएगा।
હેઠ રાખો.
ઉથમું હોય, ઉથમું હોય,
ઊંધું ઊંધું હે રૂડી. હા.
હેઠું અડાડી દ્યો એટલે હાલે. હાલ્યો આ ધાબરી માથે ઓટા. ઉથમું આજે ઉથમું જ ફેરવે નાખો.
ખાઈ ફેરવે નહીં ખાલી કામ. હા, ફેરે ફેરે ફેરવી.
અવરો લે.
એ ઈ
અરે અરે.
હા.
એની હેઠું રાખે ને સોટાડે દ્યો હિંદોલમાં એટલે સોટે જાય. હેઠું લઈ લ્યો, માથે ચડાવો માં. હેજે હેઠું લઈ લ્યો. મોટો
એમ તો 10 રૂપિયા લાવો કાંડું બાંધવાના.
ખિસ્સામાં જ કઢાય.
માગ્યાની હરમ મારે.
ખિસ્સામાંથી લઈ લેવાય તમારે.
હે?
તમારા ખિસ્સામાં.
ખિસ્સામાં નહીં જ નાખે.
ના હાલે, ન્યા નથી હાલતું.
આ ભાઈ પાસે હોય રૂપિયા, મારા પાસે ન હોય.
દુકાનના થોડામાં
મારા રૂપિયા ક્યાં છે મારા પાસે?
આપણે ખબર હે ને, તમારે સાંજે બોટલ લઈ લે.
હે? મારા પાસે રૂપિયો નથી. આણે મારે જોતા તારા પાસે માગવાના હોય, બાકી
તમને ક્યાંથી આવે? તમારે પછી બોલ્યો નથી.
ખિસ્સામાં રાખવાના નહીં.
કોઈ કાંડા બાંધવામાં બાકી નથી ને? કાંડા બાંધવામાં કોઈ નથી ને બાકી? હાલો.
પ્રાર્થના કરો કે માતાજી, આ યજ્ઞના ફળ નિમિત્તે આશીર્વાદ આપો. કોઈ પણ પિતૃ આશા કરતા હોય તો પિતૃની આજે અહીં ચોખવટ થાય. હવે માતાજીને પ્રાર્થના કરી અને આપણે પૂર્ણ આહુતિ કરીએ. ક્લેમ આશીર્વાદ.
શકરાદય સુરગણા નિહતે વીર્યે તસ્મિન્દુરાત્મને સુરા રે બલેમ કદવ્યા તામ તુષ્ટભુ પ્રણતિનામ.
રાશિરો ધરા.
સોમયાની યાની રૂપાની ત્રિલોકે વિચરંતિ તે.
હાથ અડાડજો.
રક્ષણાય લોકાનાં દેવાનામ ઉપકારિણે.
ઓય, આ ઊભો.
ઓમ ऐं ह्रीं ક્લીં ભગવતે શ્રી પોતેરાય દેવ્યે સ્વાહા.
નમઃ.
એતે નવકુંજ્યઃ સમિધાગ્નિંદુપશ્યત હૃદયર્બોધયદાતિથિમ્મઃ.
રેખાગું સહસ્રયોજને વધન્વા તન્વસે.
ઈશાને ભસ્મત્યાગઃ ચ યુગં જમદગ્ને કશ્યપસ્ય ત્રાયુખમ.
યદેવૈકુત્રાય પંતન્નો અસ્તુ ત્રાયુપમ.
અગ્નિરિતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, સ્થલમિતિ ભસ્મ.
વ્યોમિતિ ભસ્મ, સર્વગો હવા ઇદં ભસ્મ મન એતાનિ ચક્ષુષી.
માતાજીની
યાદી રહી જાય ને.
ફરીને માતાજીની આરતી ઉતારો, પછી આ બાજુ ફરીને સ્થાપના દેવતા. હા. બેન, તમે ઓલી બાજુ વયા જાઓ.
હા, પછી પાછા આમ ફરી જાય.
કર્પૂર યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ. ધૂપ આપી દેજો. દેવાભિવંદનમ, દેવ્યાભિવંદનમ, દેવી દેવતાભિવંદનમ. આપણા કલ્યાણ માટે તમે આરતી લેજો. આત્મભિવંદનમ.
એ બાજુ કોકને આપી દે.
જ્યાં આપી દો, બધાને આરતી.
બધાને આરતી ફેરવી દે.
બાકીના બધા બેસી જાઓ, વાંધો નહીં.
વિદ્યા દ્રવિણં ત્વમેવ.
ત્વમેવ સર્વં દેવ દેવ.
ઘરથી ન આપે કે આપણે છૂટા પીધા.
ભગવતે
મને ધર્મ ન થાય.
દેવતાભ્યો નમઃ. ક્ષમા પ્રાર્થના પૂર્વક નમસ્કાર પાણીની ચમચી નાખવાની.
સમર્પયામિ.
હોય તો પણ છૂટા
શ્રી માતાજી યજ્ઞ સંકલ્પિતઃ પ્રાતકાલે યજ્ઞ પ્રારંભ્ય દીવાની સાક્ષી, સૂર્યનારાયણની સાક્ષી, ત્રિણી બ્રાહ્મણના વચને સમાજ સાક્ષી મધ્યાહન કાલે યજ્ઞ પર્યંત તેન પુણ્ય ભગવતી શિકોતર દેવી
દાદાની મઠી
હાથમાં ચોખા રાખી માતાજીને, દરેક દેવતાઓને પ્રાર્થના કરવાની કે જે જે દેવ જે જે લોકમાંથી આવ્યા તે તે લોકમાં પાછા પધારે.
ભગવતી.
ગણપતિ બાપાને રજા નથી દેતા, કુળદેવી માને રજા નથી દેતા અને લક્ષ્મી નારાયણને રજા નથી દેતા. એ સિવાયના જેટલા દેવ આવ્યા તેને ચોખા છાંટી રજા આપો. હવન કુંડમાં ચોખા છાંટવાના, સ્થાપનોમાં ચોખા છાંટો. ગચ્છ ગચ્છ
હવે તમે દાદા હુકાઈ
પરમેશ્વર. બોલો શિકોતેર
માત કી જય.
કુળદેવી
માતાજીનું થાય ને આ કાકી હુકાઈ ગયું.
જય.
ભગવાન કી પ્રેમ સે બોલો નમઃ
પાર્વતી પતયે હર હર મહાદેવ.
છેડા છેડી છોડવા માટે.
કોઈ કરો હોય આવજો.
પહોળી દામ પુકારી દીધી, પણ બે બે દાડા પહોળી બે બે દાડા પહોળી રાહ નો કરાય પછી.
એટલે જેટલે હોય તારી પાસે.
તો ફૂલ ને તો ફૂલની પાપડી. બે બે ફેરે આહાર નો ખાય પછી પહોળી.
15 દી પહેલા પુકારે.
આ બાજુ આગળ આવતા. ફૂલ ચોખા લઈને આગળ આવતા.
ગોરે પાંચ હાથ વેંડા ગયો બનાવે ખાવા થાય.
મંડો ઉપાડવા હાલો.
એ તમારે લઈ જવાના, અમારે તો લઈ જવાય.
અમે તો મૂકી જાય, તમારે જોઈએ. અમે આગળ આવતા.
બરોબર વગર ના ખાઈ ન દેવાય.
સોપારી સિક્કો સાઈડમાં મૂકી દો, ચોખા બેન માથે છાંટી ચોખા લઈ.
સોપારી આમાં.
સોપારી ખાતા હોય તો ખાજો, પાણી પાણી નકો ઉમેરી દો.
એ તો તારી મા મારા ભાઈ સુખા દીજે થઈ ગયા રાખજે ભાઈ. મારા મારા મોટા સુખી રાખે ભગવાન. સુખી રાખે ભગવાન.
મંદિરમાં પગે લાગી આવજો. અંદર મંદિરમાં પગે લાગી આવજો.
એવો હવનનું કાર્ય પૂરું થયું. હવે જઈએ ગોરખનાથથી. તો હાલો ગોરખનાથના દર્શન કરીએ. બરાબર. આ બધા વાહામોર ભાગ્યા, બધા એ વાહામોર ભાગ્યા બધા ગોરખનાથથી. બધા હા મંદિર છે બાજુમાં જ ગોરખનાથ બાપાનું, તો ના જઈએ. જો અહીં જાય લામદોડ લામદોડ બધી ઝાડવા રૂપારા. જો જો બધા દર્શન કરવા પુગાવ્યા ગોરખનાથ બાપાના. હા, ઈ ઘુમરા મારે. આ રહ્યો આ રૂખડો, આ કોરેગો. હાલો, જય ગોરખનાથ, જય ગોરખનાથ. ઓ.
આગળ જાવ ભાઈ.